નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે પહેલગામ આતંકી હુમલાના. પહેલગામ આતંકી હુમલાને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. પહેલગામમાં આતંકી હુમલો પાકિસ્તાની નેતાઓએ કરાવ્યો હતો, રિપોર્ટમાં મોટો દાવો કરવામાં આવ્યો છે. ચાર જુલાઈના રોજ ટ્રમ્પે આ બિલ ઉપર હસ્તાક્ષર કર્યા. આ કાયદા મુજબ વર્ષ બે હજાર છવ્વીસથી એક નવી ફી લાગુ કરવામાં આવશે, વિઝા ઇન્ટિગ્રિટી ફી. આ ફી લાગુ કર્યા પછી યુએસ વિઝાની કિંમત અગાઉ કરતાં લગભગ અઢી ગણી વધી જશે. ખાસ કરીને આ નવા નિયમો વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ અને IT ક્ષેત્રમાં કામ કરતા લોકો ઉપર સીધી અસર કરશે. એટલે કે હવે ભારતીયોને મોંઘું પડશે અમેરિકા જવાનું. વરસાદની આગાહીની વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દરમિયાન પૂર્વ રાજસ્થાન અને નજીકના પશ્ચિમ મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આગામી ચોવીસ કલાક પછી ભારે વરસાદની આ સિસ્ટમ ધીમે ધીમે રાજસ્થાનના મધ્ય અને પશ્ચિમ ભાગો તરફ આગળ વધશે. બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઉત્તર ઓડિશા, ઉત્તર છત્તીસગઢ, ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ, કોંકણ, ગોવા ઉપરાંત દરિયાકાંઠાના કર્ણાટકમાં પણ કેટલાક સ્થળોએ ભારે વરસાદ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. કહેવાય છે ને કે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવાથી સો અર્થ. આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એકવીસ લોકોના મૃત્યુ થયા છે. તંત્ર દ્વારા હવે બ્રિજ ઉપર સેમ્પલ લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અવકાશથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શુભાંશુની રિટર્ન જર્ની શરૂ થઈ ગઈ છે. ત્રેવીસ કલાકની મુસાફરી કરીને આજે બપોરે ત્રણ વાગે પૃથ્વી ઉપર પહોંચી જશે. મિત્રો, બેડમિન્ટન ખેલાડી સાયના નેહવાલ અને પતિ પારુપલ્લી કશ્યપના ડિવોર્સ થઈ ગયા છે. સાત વર્ષના લગ્ન જીવનનો અંત આવ્યો છે. મિત્રો, બિહારના પૂરમાં તણાતા અને વીજળી પડતા તેર લોકોના મોત થયા છે. રાજસ્થાનમાં પણ ભારે વરસાદને કારણે સાત વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મિત્રો, આજે ટેસ્લાની ભારતમાં એન્ટ્રી થશે. કંપની બનાવનારી વ્યક્તિને જ મસ્કે તગેડી મૂકી છે. સાળંગપુર બીએપીએસના મંદિર સ્વામીની કાર તણાઈ ગઈ હતી. સોળ કલાક બાદ સ્વામી શાંતિ ચરસનો મૃતદેહ મળી આવ્યો છે. ચાવાળાની ક્રેડિટ કાર્ડ જાળ, સુડતાલીસ ક્રેડિટ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે. ચાઇનીઝ કનેક્શન સાથે મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. યુપીના બોગસ હત્યા લાયસન્સ કેસમાં કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ સોંપ્યા છે. આવકના સ્ત્રોતની પણ પોલીસ કરશે તપાસ. અમદાવાદની સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કરાવતા શિક્ષકો પર ટ્યુશન કરતા હશે તો તેમની ખેર નથી. નોન ગ્રાન્ટેડ સ્કૂલના શિક્ષકો દ્વારા ખાનગી કોચિંગ ક્લાસ ચલાવવામાં આવતા હોવાની અમદાવાદ જિલ્લા અધિકારી અને ગ્રામ્યને ફરિયાદ મળતા જિલ્લા શિક્ષણ અધિકારીએ કાર્યવાહી કરી છે. ડીઈઓ અમદાવાદ ગ્રામ્યએ આ મામલે શાળાઓને નોટિસ ફટકારતા શાળાના સંચાલકોએ અગિયાર શિક્ષકોને ઘર ભેગા પણ કરી દીધા છે. ડીએલએફના નામે ટાસ્ક પૂરો કરાવીને ચૌદ પોઈન્ટ ચોર્યાસી લાખની છેતરપિંડી. સુરત સાયબર ક્રાઇમ પોલીસે ચાઇનીઝ ગેંગના સાગરીતોની ધરપકડ કરી લીધી છે.
મિત્રો, આજે મંગળવારે પંદર જુલાઈના રોજ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર પણ નજર નાખીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જન્મદિવસ છે. રાજ્યભરમાં અલગ અલગ સ્થળે સેવા કાર્યો કરશે. તેમજ જસદણના દેવપરા ગામે જેરાપગ ઉર્ફે કાળુ સદાદિયાની હત્યા કરાઈ છે. જસદણમાં જેરામભાઈની વાડીમાં રહેતા ભાવેશ કુદડિયાએ હત્યા કરી. તથા ગંભીરા બ્રિજ દુર્ઘટનાની વાત કરીએ તો તંત્ર સફાળું જાગ્યું છે. સૌરાષ્ટ્રમાં વીજ ચકાસણીમાં મોટા ખુલાસાઓ તેમજ આખરે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા જેલમુક્ત થશે. પીટી જાડેજા સામે કરાયેલો પાસાનો હુકમ રદ કરાયો. તેમજ ગાંધીનગરમાં વેધર ગ્રુપ વોચની બેઠક યોજાશે. રાહત કમિશનરની અધ્યક્ષતામાં બેઠક મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને કારણે અલગ અલગ ઘટનાઓમાં વધુ ચાર લોકોના મોત થયા છે. મૃત્યુ આંક સત્તાવનને પાર થઈ ગયો છે. વડોદરાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં રસ્તા પરના ખાડા પૂરવાની કામગીરી ત્યાસી ટકા પૂર્ણ થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.